જ્યારે પણ કોઈ દેશમાં ચૂંટણી યોજાય એટલે તેની આસપાસના દેશોની નજર એ ત્યાંના ચૂંટણીના પરિણામો પર હોય છે, કેમ કે કઈ રાજકીય પાર્ટી જીતીને આવે છે અને કઈ પાર્ટી હારે છે તેના પર આવનારા પાંચ વર્ષે બંને દેશો વચ્ચેના પરસ્પર સંબંધોને મહત્વ આવતું હોય છે. પરંતુ સમગ્ર દુનિયાની અંદર એકસો ને પંચાણું દેશમાંથી એક દેશ એવો પણ છે કે જ્યાં સતત ઓગણીસો ને પાસઠથી એક જ રાજકીય પાર્ટીનું એક હથ્થું શાસન છે અને જ્યાં સામે પક્ષે બીજી કોઈ રાજકીય પાર્ટી ચૂંટણી લડવા માટે પણ કદાચ તૈયાર પણ નથી થતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. વર્ષ બે હજાર ઓગણીસના એક અહેવાલ મુજબ પૃથ્વી પરના એકસો ને પંચાણું દેશોમાંથી માત્ર છપ્પન દેશોમાં લોકશાહી છે અને જેમાં Bharat, America, France, Germany, Israel, England, Brazil, Australia અને બાંગ્લાદેશ જેવા મહત્વના દેશોનો પણ સમાવેશ થાય છે. સાત અબજ વસ્તી ધરાવતી દુનિયાનો દર એ ત્રીજો વ્યક્તિ તાનાશાહી શાસન હેઠળ દબાયેલો છે, જેમાં અડધા કરતા પણ વધુ ચીનના નાગરિકો છે. વિશ્વના જે દેશોમાં નિરંકુશ તાનાશાહી ચાલે છે, જેમાં ચીન ઉપરાંત Saudi Arab, Iran, Kuwait, Syria, Oman, Qatar, U A E, Belarus, Azerbaijan, Cuba, Vietnam અને તુર્કમેનિસ્તાનનો સમાવેશ થાય છે. પરંતુ આ તમામની વચ્ચે છપ્પન દેશોમાં એક દેશ એવો પણ છે કે જ્યાં તાજેતરમાં જ ચૂંટણી થઈ હતી અને જેમાં વર્ષ ઓગણીસો ને પાસઠથી જીતતી આવતી પોલિટિકલ પાર્ટી પીપલ એક્શન પાર્ટીએ ફરી એક વખત જીત મેળવી છે અને આ દેશનું નામ છે singapore. singapore ની અંદર એક હથ્થું શાસન ચાલી રહ્યું છે અને સવાલ પણ થાય કે કેમ singapore ની અંદર એક હથ્થું શાસન એ વર્ષ ઓગણીસો ને પાસઠથી છે. અહીંયા વર્ષ ઓગણીસો ને એકસઠમાં વર્તમાન વડાપ્રધાન લી કુઆન યુએ મુખ્ય વિરોધી પક્ષને નાબૂદ કર્યો હતો અને ત્યારથી દરેક સામાન્ય ચૂંટણીઓમાં સતત પીપલ એક્શન પાર્ટી એ જીતતી આવી છે. વર્ષ ઓગણીસો ને અડસઠની સામાન્ય ચૂંટણીઓમાં મોટાભાગના વિરોધી પક્ષોએ ચૂંટણીનો બહિષ્કાર પણ કર્યો હતો. જો કે ત્યારથી લઈને વર્ષ ઓગણીસો ને એકસઠમાં એક પણ વિરોધી પાર્ટીએ એ ચૂંટણી લડવા માટે મેદાને નહોતી. જો કે ઓગણીસો ને એકસઠમાં વર્કર્સ પાર્ટીએ પ્રથમ વિપક્ષી બેઠક જીતી હતી અને વર્ષ બે હજાર વીસમાં વર્કર્સ પાર્ટીએ પહેલીવાર સૌથી વધુ દસ જેટલી બેઠક કોઈ વિપક્ષની અંદર બેસીને જીતી હતી. પ્રીતમસિંહે ઔપચારિક વિપક્ષી નેતાનો દરજ્જો પણ મળ્યો હતો. જો કે બે હજાર વીસની અંદર ચૂંટણીમાં પીપલ એક્શન પાર્ટીએ ત્રાણું બેઠકમાંથી ત્યાસી બેઠકો જીતી હતી અને સમગ્ર singapore ની અંદર કુલ એકસઠ પોઈન્ટ બે ટકા જેટલા મત પણ મેળવ્યા હતા. આ વખતે પણ singapore ની અંદર પીપીએ એટલે કે પીપલ એક્શન પાર્ટીએ સત્તા મેળવી લીધી છે અને આ વખતે પણ ચૂંટણીમાં ફરી એક વખત પીપલ એક્શન પાર્ટીએ singapore ની અંદર પોતાનું એક હથ્થું શાસન યથાવત રાખ્યું છે.
singapore માં શનિવારે થયેલી સામાન્ય ચૂંટણીમાં વડાપ્રધાન લોરેન્સ વોંગ અને તેમની પીપલ્સ એક્શન પાર્ટીએ જીત મેળવીને પાર્ટીએ સત્તાણું સંસદીય બેઠકમાંથી સિત્યાસી બેઠક પર જીત મેળવી છે. જો કે શનિવારે singapore ની અંદર લગભગ બે પોઈન્ટ છ મિલિયન એટલે કે લગભગ છવ્વીસ લાખ લોકોએ મતદાન કર્યું છે. ચૂંટણીમાં મુખ્ય સ્પર્ધાની અંદર ઓગણીસો ને પાસઠથી સત્તામાં રહેલી પીપલ એક્શન પાર્ટી અને મુખ્ય વિરોધી પક્ષ તરીકે વર્કર્સ પાર્ટી વચ્ચે સીધી ટક્કર હતી. આ બે સિવાય અન્ય ઘણી નાની પાર્ટીઓ પણ ચૂંટણી મેદાનમાં હતી, પરંતુ singapore માં તેત્રીસ મત વિસ્તારોની અંદર સત્તાણું સંસદીય બેઠકોમાં મતદાન થયું હતું ને જેમાં સિંગલ મેમ્બર કોન્સ્ટિટ્યુન્સી અને ગ્રુપ રિપ્રેઝેન્ટેટિવ કોન્સ્ટિટ્યુન્સીનો સમાવેશ થાય છે. ગ્રુપની અંદર જો વાત કરવામાં આવે તો ચારથી પાંચ ઉમેદવારોની ટીમ એ ચૂંટણી લડે છે, જેમાંથી ઓછામાં ઓછા એક લઘુમતી સમાજ એટલે કે મલય, ભારતીય અથવા અન્યમાંથી હોવા જોઈએ. જો કે ચૂંટણીમાં અગિયાર પક્ષોએ ભાગ લીધો હતો, પરંતુ ફક્ત પીપલ એક્શન પાર્ટીએ જ સત્તાણું બેઠક પર ચૂંટણી લડી હતી. ત્યારબાદ વર્કર્સ પાર્ટીએ માત્ર છવ્વીસ બેઠકો પર ચૂંટણી લડી હતી. ફક્ત છ પક્ષોએ દસથી વધુ બેઠકો પર ચૂંટણી લડી હતી અને આ ચૂંટણીમાં મુખ્ય મુદ્દાઓની અંદર આર્થિક વિકાસ, રોજગારી, વધતી જતી મોંઘવારી, આરોગ્ય, શિક્ષણ અને સરકારમાં લઘુમતી સમાજની ભાગીદારી એ સૌથી મહત્વના મુદ્દા હતા. વૈશ્વિક અર્થતંત્ર પર યુએસએ ટેરિફના કારણે ઊભી થયેલી અનિશ્ચિતતાઓની વચ્ચે પીએમ વોંગ અને પીપલ એક્શન પાર્ટીએ જનતા પાસેથી નવો આદેશ પણ માંગ્યો હતો. જો કે હવે તમને એ પણ વિચાર થતો હશે અને એ પણ વિચાર આવતો હશે કે કેમ એક જ પક્ષ સતત ઓગણીસો ને પાસઠથી ચૂંટણી જીતતો આવે છે, કેમ બીજા કોઈ રાજકીય પક્ષ દ્વારા ચૂંટણી મેદાનની અંદર ઝંપલાવવામાં નથી આવતું, કેમ અન્ય કોઈ રાજકીય પક્ષોએ સત્તાણું બેઠક પર પોતાના ઉમેદવારો ન ઊભા રાખ્યા, કેમ માત્ર ને માત્ર પીપલ એક્શન પાર્ટીએ જ singapore ની અંદર સત્તાણું સત્તાણું બેઠક એ લડવાની અંદર પોતાની તૈયારી દર્શાવી? તો અહીંયા ચૂંટણી લડવા માટે કેટલાક મુશ્કેલી ભર્યા નિર્ણયો પણ છે અને કેટલાક નિયમો પણ છે. ચૂંટણી લડવા માટે જમા કરાવવામાં આવતી ડિપોઝિટ એ અહીંયા સૌથી મોટો નિર્ણય છે ને સાથે જ એ તમામ એની પાર્ટીની સામે મુશ્કેલી પણ ઊભી કરે છે. singapore માં ચૂંટણી લડવી એ ખૂબ જ ખર્ચાળ એટલા માટે છે કે ઉમેદવારે અગિયાર લાખની રકમ ભારતીય રૂપિયા પ્રમાણે એ સિક્યુરિટી ડિપોઝિટ તરીકે જમા કરાવવાની હોય છે અને આ કારણે નાના પક્ષો માટે સંસાધનો અને ઉમેદવારો માટે એકત્રિત કરવાનું આ ફંડ એ ખૂબ મુશ્કેલ બને છે. હવે હાલમાં જ યોજાયેલી ચૂંટણીની અંદર જીત મેળવેલી પીપલ એક્શન પાર્ટીના વડાપ્રધાન પદ માટેના બે ઉમેદવારો એ ખૂબ રેસમાં છે, જેમાં એક વર્તમાન વડાપ્રધાન અને singapore ના નાયબ વડાપ્રધાન, આ બે ચહેરાઓ એ ખૂબ ચર્ચિત છે અને વડાપ્રધાનની દાવેદારીમાં રેસમાં પણ છે. જેમાં પહેલો મુખ્ય દાવેદાર તરીકે વર્તમાન વડાપ્રધાન લોરેન્સ વોંગની વાત કરવામાં આવે તો લોરેન્સ વોંગે બે પંદર મે બે હજાર ચોવીસના રોજ એ singapore ના વડાપ્રધાન તરીકે લી હસીન લુંગનું સ્થાન લીધું હતું. તેઓ પીપલ એક્શન પાર્ટીના સેક્રેટરી પણ રહી ચૂક્યા છે અને આ પહેલા તેઓ નાણામંત્રી અને નાયબ પ્રધાનમંત્રીની જવાબદારી પણ નિભાવી ચૂક્યા છે. કોવિડ નાઇન્ટીન દરમિયાન લેવામાં આવેલા નિર્ણયો અને આર્થિક નીતિના કારણે તેમની લોકપ્રિયતા એ ઘણી હતી. જો કે હવે વડાપ્રધાન પદની રેસમાં બીજું નામ પણ છે નાયબ વડાપ્રધાન હેગ સ્વી કિટ. હેગ સ્વી કિટ એ એપીએના વરિષ્ઠ નેતા છે. હેગને પહેલા મજબૂત દાવેદાર માનવામાં આવતા હતા, પરંતુ બે હજાર એકવીસમાં તેઓ એ સ્વાસ્થ્યના કારણોસર વડાપ્રધાન પદની રેસમાંથી ખસી ગયા હતા. ત્યારબાદ લોરેન્સ વોંગ કોઈ પણ કારણોસર એ પોતાની પાછળ હટી જાય છે. જો કે હવે હેગ સ્વી કિટ એ મુખ્ય દાવેદાર પણ બની શકે છે, જો એ વર્તમાન વડાપ્રધાન એ પોતાની દાવેદારી પરત ખેંચે છે તો. તમારું શું માનવું છે singapore ની અંદર ચાલી રહેલું આ પીપલ એક્શન પાર્ટીનું એક હથ્થા શાસનને લઈને, અને સાથે જ singapore ની પરિસ્થિતિથી તમે કેટલા વાકેફ છો? કેમ કે ત્યાં પણ સાત ટકા કરતાં પણ ભારતીય વસ્તી એ વધારે ત્યાં વસવાટ કરી રહી છે અને હવે સંસદીય બોર્ડની અંદર પણ ભારતીય નાગરિકોને પદ આપવાની વાત એ singapore ની સરકાર કરી રહી છે, તેને લઈને જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.